નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડાથી નારી ગામ તરફ જવાના રોડ ઉપર bolero chalak ઉપર humalo કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના કુંભારવાડાથી નારી ગામ તરફ જવાના રોડ પર પસાર થઈ રહેલા બોલેરો પિકઅપ વાહનને અટકાવી અજાણ્યા શખ્સોએ પિકઅપ વાહનના ચાલકને માર માર્યો હતો. આ બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધી વિશેષ કાર્યવાહી હાથ ધરી છે.